નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેર ખાતે આવેલ પાલડીમાં રાજીવ ગાંધી ભવનની બહાર ભારતીય જનતા પાર્ટી ભાજપ તેમજ કોંગ્રેસના સમર્થકો વચ્ચે ભારે પથ્થરમારો થયાની ઘટના સામે આવી. સૂત્રોના જણાવ્યા અનુસાર ભાજપ તેમજ કોંગ્રેસ બંને પાર્ટીમાં ખૂબ જ ઝપાઝપી થતા પથ્થરમારો થયો હતો. તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. Bureau report Imran Saiyed, Ahmedabad.
ये घटना आपने देखा होगा, थोड़ा पत्थरबाजी से रिलेटेड हुई है और पुलिस बल मौजूद था तो बहुत झड़प थी, इसको कंट्रोल में किया गया है और कुछ लोगों को डिटेन किया गया है। तो उसकी पूरी जानकारी, ये घटना कैसे हुई, कितनों को ईजा हुई है, सबकी जांच होगी अभी और उसके बाद करेक्ट जानकारी आपको दी जाएगी।
सर, इसमें कहीं पुलिसकर्मी कितने घायल है, कुछ आंकड़े सामने आए?
ये सब आंकड़े अभी जस्ट घटना हुई है और अभी मैंने जैसे कि पहले भी बताया, समीक्षा का विषय विषय है ये, तो अभी पूरी जांच पड़ताल करके इसको करेक्ट जानकारी आपको दी जाएगी। ये सब डिटेंशन कुछ लोगों का हुआ है, तो ये कितनी काउंटिंग है, किसको किया है, वो सब जो है मैं आपको ये सब मैंने आपको बताया, समीक्षा का विषय है। अभी आप थोड़ा यहाँ से जांच होगी, सब कुछ कंट्रोल में है, लॉ एंड ऑर्डर एकदम ठीक है अभी। उसके बाद इन्वेस्टिगेशन करके फिर हम पूरी जानकारी दी।
અત્યારે આજ રાતથી જે રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર જે રીતે હુમલો થયો છે, તોડફોડ કરી દેવામાં આવી છે. ગઈકાલે સંસદની અંદર રાહુલ ગાંધીજી આ દેશના રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના પૂર્વ પ્રમુખ અને લોકસભાના વિપક્ષના નેતાએ જે રીતે આ દેશની અંદર અહિંસાની વાત કરી છે, ધર્મની વાત કરી છે અને આ દેશની અંદર જે કેટલાક લોકો હિંસા ફેલાવી રહ્યા છે, એ હિંસા માટે જે એમને દેશની અંદર સરકારનું સત્તાનું જે ધ્યાન કેન્દ્રિત કરવા માટેના જે પ્રયાસો કર્યા છે, એની સામે ભારતીય જનતા પાર્ટીના લોકોએ જે આજે રાત્રે આવીને પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં તોડફોડ કરી અને જે સીસીટીવી ફૂટેજો અમારી પાસે આવ્યા છે એ પણ પોલીસને અમે આપ્યા છે, પોલીસને કમ્પ્લેન પણ કરી છે. અને આજે ગેરકાયદેસર રીતે જે રીતે પોલીસની પરવાનગી વગર રાજીવ ગાંધી ભવન કોંગ્રેસ પાર્ટીની ઓફિસ ઉપર આવીને હુમલો કરવા માટેના જે પ્રયાસો કર્યા છે, હું માનું છું કે આ એક લોકશાહીની હત્યા છે. અને કોંગ્રેસ પાર્ટી તો પોતાની ઓફિસની સુરક્ષા અને સલામતી માટે જ્યારે આજ રાતથી કોંગ્રેસ પાર્ટી ઉપર વારંવાર હુમલો થઈ રહ્યો છે, તોડફોડ થઈ રહી છે અને અમે પોલીસ કમ્પ્લેન કરી રહ્યા છે, અમને સુરક્ષા ના મળે, સલામતી ના મળે, ત્યારે અમારા કોંગ્રેસના આગેવાનો પોતાની પાર્ટીના સ્વબચાવ માટે, રક્ષણ માટે પોતાના જે છે જે આયોજન કરી રહ્યા છે. અમે કોઈના ઉપર કોઈ હુમલો નથી કર્યો. અમે પોલીસને જાણ પણ કરી છે, અગાઉ જાણ કરી છે, ફરિયાદ પણ કરી છે. મારા વિધાનસભાના ઉપનેતા પોલીસ સ્ટેશનમાં જઈને પણ ફરિયાદ કરી આવ્યા છે, સીસીટીવીના ફૂટેજ પણ આપ્યા છે. આની અંદર સરકાર જે છે એ કડક વલણ અપનાવે અને સરકારે જો કડક પગલાં લીધા હોત તો આજે જે આ ઘટના ઘટી છે, આ દુઃખદ ઘટના ના બની હોત. હું માનું છું કે જે કાલે રાહુલ ગાંધીજીએ જે સંસદની અંદર જે વાત કરી કે આ દેશની અંદર જે કેટલાક લોકો જે હિંસાનું વાતાવરણ અને ડરનું વાતાવરણ જે કરી રહ્યા છે, એની સામે આ દેશનો ધર્મ જે છે, આ દેશના જે મહાન વિભૂતિઓ છે, એમને અહિંસાની જ વાત કરી છે. અને આજે જે ગઈકાલે એમને વાત અહિંસાની કરી અને આજે જે એમને જે વાત લોકસભામાં સંસદમાં ચર્ચા કરી, એનું આજે તમે અહીંયા રિએક્શન જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હિંસા ઉપર ઉતરી આવી અને કઈ રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન હુમલો થયો આજે.